Jasdan marketing યાર્ડમાં ખેડૂતોની વિશ્વાસુ પેઢી શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી પેઢી અને સાથે સાથે મગફળી, જીરું અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર એકવાર મુલાકાત લેશો.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું નવા વર્ષ 2025ને બુધવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં. જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાની આવક જોઈએ તો આજે ગઈકાલે કરતાં આવકમાં વધારો જોવા મળી રહ્યો છે. 1300 ગુણી આસપાસની જીરાની આવક આજે જોવા મળી રહી છે. અને મિત્રો, હાલ સામેથી હરાજીનું કામકાજ પણ ચાલુ થઈ ગયું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને જીરાના આજના બજાર ભાવ.
જે ખેડૂત પર પાલો કરીને આલજો તમ તાર.
70, 4 ને 70, 71, 71, 5, 41, 5, 15, 25, 15, 50, 50, 41, 50, 50, 55, 60, 75, 75, 80, 92, 92, 42, 42 રૂપિયા.
હા, તમ તારે.
42, 42.
આ ભાઈ ક્યાંય નબળું નીકળે તમારે ક્યાંય નથી, આ નથી રહેવાનું. હાલો આવી આવો કરમજીભાઈ, હજી તમ તાર ઠેઠ સુધી જોઈ લે, ઓરી કામ આવે.
42 તારા છે, બોલ શું કરવાનું?
આવા દે, બીજું શું?
હે?
આવા દે.
25,
26, 51.
50, આવા નખરા કરવાના છે?
નખરા કરીને નો ભેગું થાય. હાલો બાબા.
43, 43, 52, 15, 35, 35, 40, 40, 43, 40, છૂટો છૂટો તું.
મારે ઓલું તો વેચાય.
43, 40, 43, 40, 41, 42, 45, 50, 52, 58, 58, 59, 60, 61, 62, 70, 71, 75, 80,
હવે જવા દે, ઓલું આવી ગયું આપણે. 43 ને 80 રૂપિયા ભાઈ, એ તમારે આવતા ભાઈ.
4380 રૂપિયા મીડિયમમાં.
જીરું કોનું હતું એમ?
4600 રૂપિયા પૂરા સુપરમાં.
ખેતરમાં તો આ ફૂગજન્ય રોગોએ આતંક મચાવ્યો છે. મારા ખેતરમાં તો હજુ સુધી કોઈ રોગ આવ્યો નથી.
તો શું તારું ખેતર પણ ફૂગજન્ય રોગોથી ઘેરાઈ જાય પછી જ સારવાર કરવી છે કે પછી એઝોનના બે છંટકાવ કરવાના છે?
ફૂગજન્ય રોગોથી સંપૂર્ણ સુરક્ષા, એઝોન સુરક્ષા.
ખેતરમાં એઝોનની એન્ટ્રી એટલે ફૂગજન્ય રોગોની નો એન્ટ્રી.
54,
પછી કે આપણે બળતરા કરે
75, 45, દાડિયા દાડિયા, 1, 10, 11, 12, 13, 15, 18, 18, 19.
એવું એવું થયું છો.
20, 21, 22, 23, 24, 28, 29, 29, તારિયા તરી 31, 32, 32, 34, 35, 35, 36, 37, 38, 39, 39, 40, 41, 42, 43, 44, 51, 52, 53, 54, 56, 58, 59, 60, 60, 45, 60. કાકડીયા એક નંબર
4560 રૂપિયા સુપરમાલ.
40, હે, 41, 42, 43, 48, 50, 46, 50.
અરે બાત તું એક લઈ લે.
4650 રૂપિયા સુપરમાલ કરિયાણા બર ક્વોલિટી. ઝીરો વાળા ખેડૂતભાઈ સુરેશભાઈ.
1, 2, 3, 4, 5, 15, 20, 18, 19, 20, 25, 30, 32, 32, 40, 41, 42, 41, 58, 49, 50, 52, 54, 58, 59, 60, 61, 62, 73, 74, 70, 74, 45, 70, 71, 72, 73, 75, 76, 78, 79, 80, 81, 82, 83, 84, 75, 74, 80, 85, 88, 89, 90, 91, 92, 91, 44, 91, 92, જોઈ લો, જોઈ લો, 91, 44, 91,
એમાં કાંઈ નો ઘટે.
92, 92, 92, 44, 92, 93, 94, 98, 99 પૂરા. 45 હોય 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 15, 18, 19, 20, 22, 23, 24, 26, 28, 26, 45, 26.
વાહ, ચશ્મા પાછા તરત અધર ચડાવી દે.
4526 રૂપિયા સુપરમાલ.
જો હજી 10 ગુણી પડી.
આ કેટલી છે?
આ 10.
10 ના 10, 20 20 અરે મૂકે.
ના ના, 10 10 વેચવાના આપણે ખોટું.
20 20 ના 4000.
10 10 વેચવાની આપણે.
20 20 ના 43 હોય એમ વેચ હોય.
20 20 વેચવી તો 43 અમે એકવી.
કેટલી? 25, 30, 31, 32, 32, 36,
20 20 ક્યાં એટલી?
આટલી જ, આટલી જ.
આટલી.
બીજી કાલ વેચવાની, આજ વેચવાની જ નથી.
36, 36, 38, 40, 50, 50, 52, 54, 58, 59, 60, 61, 62, 63, 75, 80, 92, 92.
એમાં સુપર જ આવશે.
હવે મૂકી દે 20 20.
એટલે વેચવાની નથી કદાચ 45 થાય તો નથી વેચવાની.
44 હોય 1, 2, 3, 4, 5, 15, 18, 19, 20, 25, 30, 32, 32, 38, 29, 40, 41, 40,
હાલે હારો એ મહેમાન, ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો. હજી કાલ સાલી થયા હતા. લે, આ બજાર હારું લે ને.
આ ચાલી તો ક્યાં? હે ક્યાં?
4440 રૂપિયા મીડિયમ સુપરમાલ પાવડર સાથે.
કાલ 45
ચાલે.
જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાનું બજાર આજે 4200 રૂપિયાથી લઈને 4650 રૂપિયા સુધી જોવા મળી રહ્યું છે. ગઈકાલે કરતાં આજે થોડું બજાર સારું જોવા મળી રહ્યું છે.